Vikram Thakor વિવાદ, ઠાકોર સમાજના કલાકારોની અવગણના મુદ્દે વિક્રમ ઠાકોર નારાજ, આજે પ્રેસ કોન્ફરન્સ. ગુજરાતના લોકપ્રિય ગાયક અને અભિનેતા વિક્રમ ઠાકોર રાજ્ય સરકાર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. તાજેતરમાં ગુજરાત વિધાનસભા ગૃહની કાર્યવાહી નિહાળવા માટે કેટલાક જાણીતા કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, પરંતુ ઠાકોર સમાજના કોઈપણ કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું નહીં. આ મુદ્દે વિક્રમ ઠાકોરે નારાજગી દર્શાવતા કહ્યું કે, મને ન બોલાવ્યો એના કરતાં પણ મારા સમાજના અન્ય પ્રતિભાશાળી કલાકારોને અવગણવામાં આવ્યા છે, જે યોગ્ય નથી. વિક્રમ ઠાકોર આજે પ્રેસ કોન્ફરન્સ યોજશે. આ મામલે વિક્રમ ઠાકોર આજે પ્રેસ કોન્ફરન્સ યોજી સરકારની આ નીતિ સામે પોતાનો વિરોધ વ્યક્ત કરશે. ઠાકોર સમાજના અન્ય લોકો અને સમર્થકો પણ આ મુદ્દે પોતાનો અવાજ ઉઠાવી રહ્યા છે. સરકાર સામે રોષ, વિક્રમ ઠાકોરનું નિવેદન. વિક્રમ ઠાકોરે જણાવ્યું હતું કે, ગુજરાતમાં કલાકારોના અલગ અલગ ગ્રુપ બની ગયા છે. સરકાર દ્વારા એક જાતિના કલાકારોને વધુ મહત્વ આપવામાં આવે છે, જ્યારે અમારો સમાજ હંમેશા પછાત રહી જાય છે. આ મુદ્દે ઠાકોર સમાજના નેતાઓ અને અન્ય લોકોએ પણ સરકાર પાસે સ્પષ્ટતા માગી છે. આ વિવાદ બાદ સરકાર શું નિર્ણય લે છે તે જોવાનું રહેશે.
મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.